પાલનપુર, ગુજરાતના બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક. આ નગર ઐતિહાસિક અને ધાર્મિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ નગર છે. આ શહેરમાં આવેલું શ્રી પાર્શ્વનાથ ભગવાનનું પ્રાચીન જિનાલય, જે પ્રહલાદન વિહાર તરીકે પણ ઓળખાય છે, જૈન ધર્મના અનુયાયીઓ માટે એક પવિત્ર તીર્થસ્થાન છે. આ જિનાલયની મુલાકાત લેવાનો અનુભવ ધાર્મિક શાંતિ અને ઐતિહાસિક વૈભવનું અનોખું સંયોજન પ્રદાન કરે છે. જૈન ગ્રંથો અનુસાર પાલનપુરનું પ્રાચીન નામ પ્રહલાદનપુર અથવા પ્રહલાદન પાટણ હતું. આ નગરની સ્થાપના ઈસવીસન 1218માં પરમાર વંશના રાજા ધારાવર્ષના ભાઈ રાજા પ્રહલાદન દ્વારા કરવામાં આવી હતી. તેમણે 23મા જૈન તીર્થકર શ્રી પાર્શ્વનાથ ભગવાનને સમર્પિત પ્રહલાદન વિહાર નામનું આ જિનાલય બંધાવ્યું હતું. પાછળથી ચૌહાણ વંશના પાલનસિંહ ચૌહાણ દ્વારા નગરનું પુનઃ નામકરણ કરવામાં આવ્યું, જેના પરથી આ નગર પાલનપુર તરીકે ઓળખાયું. આ જિનાલયનો ઇતિહાસ જૈન ધર્મની પ્રાચીન પરંપરા અને પાલનપુરના સાંસ્કૃતિક વારસા સાથે ગાઢ રીતે જોડાયેલો છે. શ્રી પાર્શ્વનાથ ભગવાનનું જિનાલય પ્રાચીન જૈન સ્થાપત્યનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. મંદિરની રચનામાં પથ્થરો પર કોતરેલી ઝીણવટભરી કોતરણી, જૈન ધર્મના પ્રતીકો અને તીર્થકરોની મૂર્તિઓ આકર્ષણનું કેન્દ્ર છે. મંદિરનું ગર્ભગૃહ, જ્યાં પાર્શ્વનાથ ભગવાનની પ્રતિમા સ્થાપિત છે, શાંત અને ભક્તિભાવથી ભરેલું વાતાવરણ પ્રદાન કરે છે. મંદિરના થાંભલાઓ અને ઝરૂખા પરનું નકશીકામ જૈન કલાની શ્રેષ્ઠતા દર્શાવે છે. આ ઉપરાંત મંદિરની આસપાસનું શાંત વાતાવરણ અને સ્વચ્છતા ભક્તોને આધ્યાત્મિક અનુભૂતિ આપે છે. શ્રી પાર્શ્વનાથ ભગવાનનું જિનાલય જૈન ધર્મના 23મા તીર્થકર શ્રી પાર્શ્વનાથ ભગવાનને સમર્પિત છે, જેઓ અહિંસા, સત્ય અને આધ્યાત્મિક જ્ઞાનનું પ્રતીક છે. આ જિનાલય જૈન શ્રદ્ધાળુઓ માટે એક મહત્વપૂર્ણ યાત્રાધામ છે, જ્યાં નિયમિત ધાર્મિક વિધિઓ, પૂજા અર્ચના અને જૈન તહેવારોનું આયોજન થાય છે. ખાસ કરીને પર્યુષણ અને દિવાળી જેવા તહેવારો દરમિયાન અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે.
પાલનપુરનું શ્રી પાર્શ્વનાથ ભગવાનનું પ્રાચીન જિનાલય માત્ર ધાર્મિક સ્થળ જ નથી, પરંતુ ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાનું પણ પ્રતીક છે. આ જિનાલયની મુલાકાત એ જૈન ધર્મની પરંપરાઓ, શાંતિ અને કલાત્મક વૈભવને અનુભવવાનો એક અનોખો અવસર છે. આ સ્થળ દરેક ધર્મના લોકો માટે આદરણીય છે અને ગુજરાતના ધાર્મિક પર્યટનમાં એક મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આવો, આ જિનાલય વિશે વધુ જાણીએ શ્રી નરેન્દ્રભાઈ જગતાપ ઉર્ફે પ્રીત પાલનપુરી પાસેથી.
નમસ્કાર મિત્રો, Rakhdu Toli અંતર્ગત નવા એપિસોડમાં હું અને અમારી ટીમ આવી પહોંચ્યા છીએ પાલનપુરમાં. હા મિત્રો, પાલનપુર ગુજરાતનો કોઈ જણ એવો નહીં હોય કે જે આ શહેરથી અજાણ હોય. આ નગરની ભવ્ય વિરાસતો, એની જાહોજલાલી અને એના સ્થાપત્યો વિશે વાત કરવા માટે આજે હું મિત્ર ઇસ્માઇલ, મારા પ્રિય કવિ મિત્ર શ્રી પ્રીત પાલનપુરી, એમનું શુભ નામ છે શ્રી નરેન્દ્રભાઈ જગતાપ. તેઓએ પાલનપુરમાં પોતાના જીવનનો બહુ મહત્વનો સમય ગાળેલો છે. આ માટીના કણ કણથી તેઓ રંગાયેલા છે. પાલનપુરની શરૂઆતમાં આપને જાણ જ હશે કે શ્રી પ્રહલાદન દેવે પાલનપુરનું નિર્માણ કરેલું અને પ્રથમ જ એમને જે અહીંની ઈંટ મૂકેલી તે હતી પલ્લવ્યા પાર્શ્વનાથ ભગવાનના દેરાસરની. તો આ દેરાસર વિશે અને બાદશાહ અકબરના પ્રતિબોધક એવા શ્રી જગતગુરુ આચાર્ય હીરવિજય સુરીશ્વરજી મહારાજ વિશે એમના પાસેથી માહિતી મેળવીએ અને આ નગરને અને એની આચાર્ય જેવી પ્રતિભા અને જૈન દેરાસરની જે વિશિષ્ટતા હતી એ વિશે આપણે નરેન્દ્રભાઈ ને કહીએ કે સાહેબ, આપ શ્રી જૈન ધર્મમાંથી આવો છો, તો જૈન ધર્મ સાહેબ હું માનું છું ત્યાં સુધી તો સનાતનનો જે ફાંટો છે, પણ હવે વિશિષ્ટ રીતે જૈનિઝમ તરીકે ઉપસી આવ્યો છે, પણ એના મૂળમાં તો ક્યાંક ક્યાંક આચાર્ય જેવા મહાન ભગવંતોનો પાટણમાં હતા આપણે આચાર્ય હેમચંદ્રાચાર્યજી, એમ જ પાલનપુરમાં હીર વિજય સુરીશ્વરજી અને બિલકુલ એમના સામે જ એમનું મકાન હતું. તો એ વિશે જે માહિતી હોય આપને, તો હું દર્શક મિત્રોને કહીશ કે તમારા થ્રુ એ માહિતી મેળવશે આપ.
પ્રથમ તો મિત્રો, આપણે પાલનપુરનું આ જે ભવ્ય દેરાસર છે, જેનો હાલ જીર્ણોદ્ધાર થયો છે
જી.
અને સુંદર સંગે મરમરનું ભવ્ય દેરાસર અત્યારે બન્યું છે.
હમ હમ.
પરંતુ મિત્રો, કહેતા આનંદ થાય છે કે જેમને આ જૂનું દેરાસર જેમને જોયું હોય અથવા તો જેના માનસ પટ ઉપર એ દેરાસરની સ્મૃતિઓ અંકિત હોય,
હમ હમ. વાહ.
એ ભવ્ય હતું.
હમ હમ.
ભવ્ય એટલે એના જે ઝરૂખા, એના કાંગરાઓ તમે જુઓ અને એ ત્રણ સ્ટેપની અંદર ઉપર પણ જઈ શકો, એટલું ભવ્ય દેરાસર હતું કે અને એ દેરાસરની જે જાહો જલાલી હતી, આમ તમે અંદર એન્ટર થાઓ એટલે દેરાસરની અંદર જ આ મોટું માર્ગ જેવું સરસ બનાવેલું હોય અને જ્યારે ઉત્સવો થતા હોય કે એવું કશું થતું હોય ત્યારે ત્યાં આમ માઢડી હોય ને એની આજુબાજુ બેસવાની જગ્યા હોય, ત્યાં ઢોલ નગારા લઈને, કાસકો લઈને, વાજિંત્ર લઈને બેસી શકે અને ભવ્ય ઉત્સવો થતા હતા.
વાહ. વાહ વાહ. વાહ વાહ.
એવું આ નગર હતું, એનું આ ભવ્ય દેરાસર હતું.
વાહ વાહ. હમ.
પરંતુ આપ જાણો છો કે જે આપણે ભૂકંપ આવે
એકમાં.
2001માં, એ વખતે આ દેરાસર બધું હલી ગયું અને શરૂઆતમાં તો ટેકા આપ્યા, પણ પછી એમ લાગ્યું કે હવે આ જીર્ણોદ્ધાર કર્યા સિવાય એનો છૂટકો નથી.
હા હા. હમ હમ. બરાબર.
ત્યારે આ દેરાસરને ઉતારવું પડ્યું.
હમ હમ.
છતાં પણ ગણતરી એવી હતી કે જે મૂળ નાયક પલ્લવિયાજી ભગવાનની જે દેરી છે એને એકબંધ એને ત્યાં ને ત્યાં જ રાખવી.
ત્યાં ને ત્યાં.
પણ છતાં પણ એવું થયું કે આફ્ટર શોક્સ આવતા હતા, એના હિસાબે એ પણ ડગી ગયું.
હમ હમ.
પણ મજાની વાત એ છે, એ એક ચમત્કાર કે પલ્લવિયાજીની મૂર્તિ એઝ it is રહી,
વાહ વાહ. હમ
બાકીનું બધું સ્ટ્રક્ચર ધસી પડ્યું.
હમ.
શ્રદ્ધાની ખરી સ્થાપના ત્યારથી થઈ
વાહ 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 વાહ. હમ હમ.
કે ભાઈ પલ્લવિયાજી ભગવાનની મૂર્તિ, આજે તમે બાજુમાં જુઓ તો નેમિનાથ ભગવાનની મૂર્તિ ઘણી વિશાળ છે, મોટી મૂર્તિ છે.
હમ હમ.
પલ્લવિયાનાથજીની મૂર્તિ તો બહુ નાની છે, પણ એની અંદરની જે ભગવાનની મૂર્તિની જે આપણા જેને કહીએ ને કે લોકો માને શ્રદ્ધા એની, તો એ ગજબનું એક આસ્થાનું એક સ્થળ આ ઊભું થયું.
એનર્જી. હમ હમ. વાહ વાહ વાહ.
મજાની વાત એ છે કે પાલનપુરની સ્થાપના કરવા વાળા પ્રહલાદન દેવ,
જી બિલકુલ.
જે વિશે આપ જાણતા હશો,
હમ
એમને શરીર ગળવાનો રોગ થયો
હમ
અને ગળોતૃષ્ટ રોગ કહે છે.
હા.
અને એમાં એના નિવારણ અર્થે એમને શીલ ધવલ સુરીશ્વરજી મહારાજ સાહેબે એનો રસ્તો બનાવ્યો કે ભાઈ, તમે એક સરસ જિનાલયની સ્થાપના કરો અને આ રોગમાંથી તમે એમાંથી તમે બહાર નીકળી શકશો.
જી જી.
તો એમને આ દેરાસરની વખતે નિર્માણ કર્યું હતું.
હમ હમ
હવે મજાની વાત એ છે કે એ જે આકર્ષક કલા કોતરણીવાળા અને એ લગભગ 14મી સદીથી 19મી સદીના દરમિયાનના જે તમે દેરાસરો જુઓ, ઘણા બધા દેરાસરો આવા છે.
હમ હમ હમ
તમે આ બાજુ કચ્છ ભુજ બાજુ જાઓ તો ત્યાં આગળ પણ જે દેરાસરો તમે જુઓ તો ત્યાંની જે ભવ્યતાઓ છે અલગ છે.
ભવ્યતા. હમ હમ
તો આ બધા જે દેરાસરોનું જે સ્થાપન અહીંયા થયું, ભૂકંપ થયા પછી આ જે દેરાસરની બન્યું એની ભવ્યતા, પછી તો દેશે દેશ દિશાવરથી લોકો અહીંયા આવવા માંડ્યા અને આજે લગભગ 7-8 વર્ષ આ દેરાસરને એને જેને કહીએ કે એને રિનોવેશનના થઈ ગયા.
થઈ ગયા.
જ્યારે આ દેરાસર ભૂકંપની અંદર થઈ ગયો ત્યારે બાજુમાં તપાગચ્છ ઉપાશ્રય છે, ત્યાં આગળ બધા જ ભગવાનને પરોણા સ્થાપિત કરવામાં આવ્યા હતા અને એ પછી આ દેરાસરનું નિર્માણ થયું.
હમ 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 નિર્માણ.
મજાની વાત એ છે કે આ નિર્માણ થયું એ વખતે એનું જે ખોદકામ છે એ ખાસું 22 ફૂટથી 30 ફૂટ ઊંડું ખોદકામ એનું કરવામાં આવ્યું અને ત્યારે પણ અંદરથી ઘણી મૂર્તિઓ અંદરથી મળી હતી, પણ એ બધી ખંડિત નીકળી હતી.
હમ હમ ઓહો ઓહો. હમ
પછી એને પછી પાછી એમાં જ ભંડારી દેવામાં આવી.
હમ
પણ જેને કહીએ કે એ વાતથી પુરવાર તો થાય છે કે પહેલા પણ ત્યાં આગળ એના કંઈક અવશેષો પડ્યા હશે અથવા તો એ જૈન અવશેષો નીકળ્યા, એટલે એનો મતલબ એ થયો કે પુરાતન કાળમાં પણ ત્યાં કંઈક જિનાલય હશે.
અહીંયા હતું એમ હશે.
તો આ જે દેરાસર છે એની જે ભવ્યતા છે એ આજે પણ અપ્રતિમ છે.
બરાબર. વાહ વાહ. આપે જોયું મિત્રો, પ્રીત સાહેબે બહુ સરસ જાણકારી આપી આપણને. મારા ખ્યાલ મુજબ 1247 આજુબાજુમાં આ જૈન મંદિરની સ્થાપના થયેલી સાહેબ. અને આપે કહ્યું એમ કે એમાંથી જે મૂર્તિઓ નીકળે કે બની શકે એ મૂર્તિઓ એ જૂના પુરાતન દેરાસરની હોઈ શકે.
જી
પણ વચ્ચે જે સાહેબે વાત કરી કે ચમત્કૃતિની, આપણે જાણીએ છીએ કે ચમત્કારને હંમેશા નમસ્કાર છે સાહેબ, ને શ્રદ્ધા અડગ ત્યારે જ રહે છે જ્યારે માણસ પોતાની નરી આંખે ચમત્કારને જુએ છે.
હોય.
અહીં જે બિરાજમાન ભગવાન છે, એમની જે મૂર્તિ ખરી પલ્લવ્યાજીની, એ સંજોગો વસાત ટેકા આપવામાં આવેલા અને કોઈ કારણસર ટેકા નીકળ્યા, પણ મૂર્તિ એમના એમ રહેલી. એના ઉપરથી આ જગ્યાની ચમત્કૃતિ અને આ જગ્યાના જે સ્પંદનો છે, એના પોઝિટિવ વાઇબ્સ છે, એ કેવા હશે આપણે સમજી શકીએ છીએ મિત્રો.
પઢમં હવૈ મંગલમ. નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો વજ્ઝાયાણં.